જય શ્રી કૃષ્ણ બધાયને. તો જો અમે આવ્યા છીએ અત્યારે હરખો ઉતારવા. જો આવો છે સરગવો. આજે છે શનિવાર, એટલે બજારે આજે બજાર અમારે સારી ભરાય ગામમાં. કટલેરીવાળા અને લેવાવાળા વધારે હોય. આમ તો બજાર અમારે કાયમ ભરાય, પણ શનિવારે માણસો વધારે હોય. કીધું હરખવા ઉતારી આવી. તો જો આવી છે આપની હરખવાની શીંગું, અને આ બાચકામાં ઉતારી નાખતા આવી. એ આની કોઈ જાડી આ નીચે તોડવી, તોડી લે થોડી. હા, પાતળી ના તોડી દે.
તો એ પાતળી છે, ક્યાં જાડી?
આ આવડી આ જા રહી. હા, હરખવાને ધોરીએ વાવી છે આપણે પાલક. હરખવા વાવ્યા છે શેઢે આપણે. ને આ છે આપનો અજમો. નાખ દે પાણી ખેલી. ને આ બાજુમાં મારા કાકાની વાડી છે, એમાં કપાસ વાવેલો હતો. કપાસમાં પછી અમે રાયડો વાવ્યો હતો. જો આ હરખવામાંથી શીંગું હતી તોડી લીધી ને હજી આવી બીજી ઝીણી છે અને ફાલ પણ છે. આપણે હરખવા ઘણા વાવેલા છે. આ શેઢો આખો હરખવાનો જ છે વાવેલો. તો જેને વાવ હોય એ હરખવાના શીંગુનો જ્યુસ કરીને પીવો અને ફૂલડા, કાચા ફૂલડા ખાવા અથવા તો પાંદડાની અન્ય રેસીપી બનાવીને ખાવી, તે વા માટે ખૂબ જ જરૂરી છે. આ છે આપને ખજૂરી, ખજૂરની ખારેક. ખારેક પણ આપણે છે. આ વર્ષે ફાલ આવ્યો હતો, પણ ફાલ ખરી ગયો છે. તમે પણ શેઢે આવા ઝાડવા વાવી દ્યો, જેથી રોકડી આવક થઈ જાય. ઓછા ખર્ચે, ઓછી મહેનતે. 15 દીએ, અઠવાડિયે એક વખત પાણી પાઈ દ્યો, એટલે આપની રોકડી આવક કહેવાય. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.